Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના અગરિયાઓ રણમાં પ્રવેશ ન મળતા છેલ્લા પાંચ દિવસથી આડેસરની વન વિભાગની કચેરી ખાતે dharna પર બેઠા છે. જ્યારે પાંચમા દિવસે સોમવારના રોજ Patan જિલ્લાના પૂર્વ સાંસદ JagdishThakor દ્વારા અગરિયાઓના પરિવારના મહિલાઓ અને બાળકોની મુલાકાત લેવામાં આવી હતી. JagdishThakor દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે લોકોને મીઠાથી કોઈ લેવા દેવા નથી તેવા લોકોને સો એકર જેટલી જમીન આપી દીધી છે. જ્યારે પરંપરાગત રણમાં પોતાની આજીવિકા ચલાવી રહેલા અગરિયાઓને રણમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી. હાઈકોર્ટમાં ચુકાદો આવે તે પછી હું સરકારમાં રજૂઆત કરીશ અને આ લોકો સાથે જે અન્યાય થયો છે તે અગરિયાઓને ન્યાય આપવામાં અમારે કોંગ્રેસે જે લડત લડવી પડે તે લડીશું. સરકાર સામે યાત્રાઓ કાઢવી પડે તે પણ કાઢીશું, પણ અગરિયાઓને ન્યાય અપાવીશું. જે અગરિયાઓ રણમાં મીઠું પકવે છે તે ધંધો નથી કરતા પણ આજીવિકા ચલાવી રહ્યા છે.
હું લોકસભાનો સભ્ય હતો એ વખતે આ અગરિયાઓના પ્રશ્ન ભાઈ હર્ણેશભાઈ મોદી અને બીજા બધા મિત્રો મારી પાસે લાવતા. અમારા મહેબૂબભાઈ, બચાભાઈને એ લોકો પણ સતત અમારા ટચમાં રહેતા અને એમની મુશ્કેલીઓ દૂર કરવા માટેના પ્રયત્ન કરતા હતા. મને ચાર પાંચ દિવસથી મહેબૂબભાઈ, બચાભાઈને એમણે વાત કરી કે સાહેબ, પાંચેક દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે. એમની મુખ્ય માગણીઓ છે દસ એકર પરંપરાગત વર્ષોથી એમની પેઢીઓ આ મીઠું પકવતી હતી અને એ દસ એકરવાળાને કે તમારે રણમાં નહીં જવાનું, તમારે મીઠું નહીં પકવવાનું અને સો, સવાસો વીઘા, પાંચસો વીઘા એમ કરીને જે રીતે લીઝો આપવાનું ચાલુ કર્યું છે, એ લોકો કહે છે કે સાહેબ, તમે હજાર વીઘા આપો, પાંચસો વીઘા આપો, જેને જેટલી જોઈતી હોય એટલી તમે આપો, અમને એનો વિરોધ નથી, પણ અમે દસ દસ વીઘાવાળા જે લોકો પરંપરાગત છીએ એવા લોકોની રોજીરોટી તમે છીનવશો નહીં. મૂળ મીઠું પકવતા લોકો જે છે એ નાનું રણ હોય, બીજું હોય, એના માલિકો છે. આ પાંચસો છસો વર્ષથી એમની પેઢીઓ આ ધંધો કરીને આજીવિકા કમાય છે, એમની આજીવિકા પૂરી કરે છે. આ મીઠાનો ધંધો નથી કરતા. આ જે કંઈ મીઠું પકવે એનીમાં એમની આજીવિકા પૂરી થાય છે અને એવી જગ્યાએ આવા ગરીબ માણસોની રોજીરોટી છીનવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એના માટે જે કંઈ અમારે લડત કરવી પડે. હાઈકોર્ટના વકીલ આનંદભાઈ યાજ્ઞિક સાથે પણ મારે વાત થઈ છે. એમણે કહ્યું કે સાહેબ, મુદ્દાઓ ખૂબ સારા છે અને કોર્ટમાં પણ આપણને ન્યાય મળશે. સરકારમાં પણ એમણે રજૂઆત કરી છે. ત્રણ જિલ્લામાં અગરિયાઓને જવાની છૂટ આપી છે, Patan જિલ્લામાં નથી આપી, તો પાટણના અગરિયાઓને સાથે કેમ ભેદભાવ કરે છે એવી સરકારમાં પણ કાલે પરમ દિવસે રજૂઆત કરીશું. અને આ રજૂઆત કર્યા પછી પણ આવા ગરીબ માણસોનું સાંભળવા એમને બીક છે.